રાજકોટ મહાનગરપાલિકાના જનરલ બોર્ડમાં આજે ભારે તડાફળ બોલી હતી મહાનગરપાલિકા મીડિયાએ પૂછ્યું કે કેટલા પ્રશ્નોની ચર્ચા થઈ તો મેયર ઉકળી ઉઠ્યા અગાઉ માહિતી આપી છે જોઈ લેજો તેવું કહ્યું બોર્ડ પૂર્વે બોર્ડનું પણ મેયરની અધ્યક્ષતામાં જ થયું હતું બે મહિને મળનારા જનરલ બોર્ડમાં એક પ્રશ્ન ચર્ચાતા છે. બોર્ડના અધ્યક્ષ મેયર હોવા છતાં પર્સનલ પર્સન આસિસ્ટન્ટ પાસે માહિતી મંગાવી પડી હતી. આજે કોર્પોરેશનની જનરલ જ્યારે મીટિંગ જનરલ બોર્ડ ત્યારે ચાલુ હતું ત્યારે પહેલો પ્રશ્ન કોર્પોરેટર મંજુલાબેન ગુંગસિયાનો હતો જે અર્બન મેલેરિયા વિભાગને લગત આ પ્રશ્ન હતો પણ જ્યારે કોર્પોરેટર વિનુભાઈ ગવાએ જે પ્રશ્ન કરેલો એમાં ચોક્કસપણે પડકાઈથી અને ઊંડું તપાસ કરી અને ખરેખર સરકાર ઘણા બધા સાધનો આપે આપે છે એનો ઉપયોગ થાય છે કે નથી થતો મેલેરિયાની ટીમ કામગીરી કેટલી દરરોજની કરે છે એનો પણ હું રિપોર્ટ આજે જાણવાની છું અને સખતમાં સખત આ વિભાગની અંદર કાર્યવાહી થશે કેમ કે મેલેરિયા જે આપણને કામગીરી આરોગ્યને સોંપેલી છે આરોગ્યની કામગીરી એની અંદર સરકાર પણ ઘણી બધી પબ્લિક ને સુવિધા આપતી હોય છે એ સુવિધા પબ્લિક સુધી પહોંચે છે કે નહીં ચોક્કસ એની આપણે તપાસ કરીશું અને ઊંડી તપાસ કરીશ કે આરોગ્યની ટીમ એની ઓફિસે જે સમયે આપણને ફાળવેલો છે એ સમયે પહોંચે છે કે નહીં એની પણ આજથી જ હું તપાસ ચાલુ કરાવું છું અને અઠવાડિયા સુધી એનો સતત હું રિપોર્ટ રાખીશ રોજે રોજનો કે આરોગ્ય કેન્દ્રની અંદર જે ડોક્ટરને ફાળવેલા છે એ ડૉક્ટર ફરજ ઉપર છે કે નહીં તેની હું સખત તપાસ કરાવીશ આમાં કોઈ એવો ભ્રષ્ટાચારનો પ્રશ્ન થતો નથી પણ જે તપાસ છે કે ડોક્ટર ટાઈમ ટુ ટાઈમ એની જે આરોગ્યની ઓફિસ છે એમાં પહોંચે છે કે નહીં અને સુવિધામાં કેટલી કચાસ રાખે છે એનો આજથી આઠ દિવસ સુધીનો હું રિપોર્ટ દરેજો દરરોજે દરરોજનો હું મંગાવીશ અને એ રિપોર્ટની અંદર ક્યાંય પણ મને કચાસ દેખાશે તો એના પણ હું પગલાં લેવડાવીશ આમ જોઈએ તો પહેલો પ્રશ્ન જેને આપણે ફાળવેલો હોય એ પ્રશ્નની વિગતવાર માહિતી જ્યારે કોર્પોરેશનની અંદર કમિશનર સાહેબ આપતા હોય છે ત્યારે એ પ્રશ્નની ચર્ચા પણ વિગતવાર અને વ્યવસ્થિત રીતે જ્યારે રજૂઆત થતી હોય ત્યારે આ પ્રશ્ન એને જો માહિતી જોતી હોય તો ઓફિસે આવે અહીંયા અમે ઓફિસની અંદર નિયમિત રીતે સમયસર અમે હાજર હોય છીએ એને જે પણ માહિતી જોતી હોય પણ જ્યાં સુધી એ અહીંયા માહિતી લેવા માટે વિરોધ પક્ષ ન આવે તો સ્વાભાવિક છે કે એના વિસ્તારની અંદર એના પણ એક કોર્પોરેટર તરીકે જે જાગૃતતા હોવી જોઈએ એ જાગૃતતા નથી દેખાતી એને માહિતી જોતી હોય તો એક પણ ડિપાર્ટમેન્ટ એવો નથી કે એને માહિતી ન આપે માહિતી જોતી હોય તો બે વાગ્યા સુધી અને બપોર પછી અહીંયા કોર્પોરેશનની અંદર પાંચ પદાધિકારી હાજર જ હોય છે ક્યાંય કાર્યક્રમ હોય એ સિવાય કોર્પોરેશન ની અંદર પદાધિકારી પાસેથી ચોક્કસપણે એના પ્રશ્નની રજૂઆત કરી શકે છે અને જવાબ પણ મેળવી શકે છે જનરલ કોર્ટ કેટલા પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા કેટલા પ્રશ્નો પત્રકારો ને આપી દીધી છે અને આજે પહેલો પ્રશ્ન આરોગ્યનો હતો એની ચર્ચા વિગતવાર થયેલી છે આની પણ વેલી તકે કામગીરી ઝડપથી થાય એ પણ એક પ્રયત્ન

ઉપર નો આ પ્રશ્ન છે મેલેરિયા વિભાગનો એનો પ્રશ્ન હતો અને સંતોષકારક એને જવાબ આપેલો છે પેલા પ્રશ્ન નું જ્યારે પૂરું ન થતું હોય તો બીજો પ્રશ્ન જેનો વારો હોય એને લેવામાં આવે છે